નમસ્કાર મિત્રો, તારીખ છે દસ ઓક્ટોબર બે હજાર પચીસની, વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ટૂંકી વધઘટમાં ભાવમાં સ્થિરતાનો માહોલ છે અને વેચવાલીમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ભાવ શનિવારે સ્ટેબલ રહ્યા હતા અને આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજાર તેજી મંદીનો આધાર રહેલો છે. ગુજરાતમાં મળીને જીરુની અત્યારે પંદરથી લઈને અઢાર હજાર બોરી વચ્ચે આવક થાય છે. આ આવકો વધારો થશે તો ભાવમાં હજુ પણ ઘટાડો નોંધાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો છેલ્લે છે અઢાર હજાર નવસો ને પિસ્તાલીસની સપાટીએ બંધ થઈ રહ્યો છે. નવેમ્બર વાયદો છેલ્લે ઓગણીસ હજાર બસો ને વીસની સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરું બજારમાં વાયદો જો ઓગણીસ હજારની સપાટી તોડશે તો આગળ ઉપર આઠ અઢાર હજાર પાંચસોથી લઈને અઢાર હજાર સુધીનો ભાવ સંભાવનાઓ દેખાઈ રહી છે. નવી સિઝનમાં જીરુનું વાવેતર ઓછા થઈ તેવી સંભાવનાઓ પૂરેપૂરી છે અને આગળ જીરુનો મોટા પ્રમાણમાં સ્ટોક પડ્યો હોવાનું પણ અંદાજ મળી રહ્યો છે. દિવાળી બાદ વેચવાલીમાં મોટો વધારો આવે તેવી પણ શક્યતા.